બુધવારની રાત્રે ભારતીય સેનાએ પાકિસ્તાન ઉપર એર એરસ્ટ્રાઇક કરતા પાકિસ્તાન ફફડી ઉઠ્યું છે હાલ બંને દેશો વચ્ચે તણાવપૂર્ણ સ્થિતિનું નિર્માણ થયું છે અને પીઓ કે વચ્ચે ગોળીબારની સ્થિતિ પણ જોવા મળી રહી છે આ તમામ બાબતોની વચ્ચે વાત કરીએ તો ગઈકાલે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપતો એક ઇમેલ છે તે ગુજરાત ક્રિકેટ એસોસિએશનની ઈમેલ વેબ ઉપર આવે છે આ વેબસાઇટ ઉપર મેલ આવ્યા બાદ તાત્કાલિક જીસીએ દ્વારા

જીસીએ જોગાણી તરફથી અમદાવાદ શહેર પોલીસને જાણ કરવામાં આવેલી કે જીસીએનું જે ઇમેલ એડ્રેસ છે ગુજરા જીસીએ એટ ધ રેટ ગુજરાત ક્રિકેટ એસોસિએશન ડોટ કોમ ઉપર અર્લી મોર્નિંગની અંદર એક પાકિસ્તાન જે કે વેબ એટ ધ રેટ જીમેલ ડોટ કોમ ઉપરથી એક મેલ આવેલો હતો સવારે ઓફિસ સમય દરમિયાન આ લોકોએ તેર ને ચુમ્માલીસની આસપાસ જ્યારે પોતાનું જીમેલ એકાઉન્ટ ખોલી અને જોયું તે સમયે જે રેગ્યુલર એડમિનનું કામ કરે છે તેજસ કિશોરભાઈ મહેતા કે જેઓએ આ ઈમેલ પોતાના જીસીએના ઓફિશિયલ ઈમેલ એડ્રેસ ઉપર આવેલો જોયું જે જોતા એ ઇમેલ એની અંદર પ્રથમ એક જ લાઈનની અંદર એક મેસેજ આપવામાં આવ્યો હતો કે વી વિલ ડૂ એ બોમ્બ બ્લાસ્ટ ઇન યોર સ્ટેડિયમ જે આધારે તાત્કાલિક એને ગંભીરતાથી લઈ તેઓએ બંગલ પોલીસ કમિશનર સાહેબ તેમજ તાપમાનના તમામ અધિકારીઓને જાણ કરેલી જે આધારે અમે તાત્કાલિક ડીસીપી સાહેબ અને સેક્ટર સાહેબ સાથે લોકલ પોલીસ અને બોમ્બ ડિસ્પોઝલ સ્કોડ ડોગ સ્પોટ સહિત તાત્કાલિક ઘટનાની ગંભીરતાને લઈ અને સ્ટેડિયમ ખાતે પહોંચે તમામ અધિકારીઓ અને કર્મચારીઓએ સમગ્ર સ્ટેડિયમ સાંજે અઢારથી સુધી ચેક કરવામાં આવે આ દરમિયાન કોઈ પણ એવી અઘટિત વસ્તુઓ સ્ટેડિયમમાંથી મળી આવી નથી સ્ટેડિયમની સિક્યુરિટીને ભવિષ્યની મેચોને ધ્યાને રાખી અને વધુ ચુસ્ત અને દુરસ્ત કરવામાં આવશે અને જરૂર જણાશે તો વધારાની ફોર્સની ડિમાન્ડ કરી પણ આગામી મેચોનું આયોજન કરવામાં આવશે પ્રથમ દૃષ્ટિએ આ તપાસ કરતાં આ જે કંઈ ઈમેલ આવેલ છે તે ઈમેલ વીપીએન અને ટોર વેબ બ્રાઉઝર ઉપરથી અલગ અલગ જગ્યા ઉપરથી આવેલ હોય એટલે જે તે સમયે આ મેલ પ્રેસ ન થાય એ રીતે જે તે વખત મેલ કરનાર દ્વારા ખાસ ધ્યાન રાખવામાં આવે છે પ્રથમ દ્રષ્ટિએ આની માહિતી અમે ગૂગલ પાસેથી માગેલી છે પ્રથમ દ્રષ્ટિએ જે માહિતી આવી છે એમાં એના જે આઈપી એડ્રેસ અમને મળ્યા છે તે બર્લિન જર્મની અને રોમાનિયા ખાતેથી જે તે વખતે આ મેલ થયેલા છે બે વખત આનો યુઝ થયેલો છે તો બે વખત આ આઈપી એડ્રેસ આઉટ ઓફ કન્ટ્રીના જણાય છે વધુ તપાસ ચાલુ છે ટૂંક સમયમાં જ આ મેલ ક્યાંથી કેવા કાળો છે અને કેવી રીતે કરવામાં આવ્યા છે આના પાછળનો ઉદ્દેશ શું છે કોઈ સનસની મચાવવાનો છે કે કોઈ રૂમર્સ ફેલાવાનો છે કે લોકોને આગામી મેચની અંદર સ્ટેડિયમમાં આવવા માટે ભયભીત કરવાનો છે તે તમામ બાબતોની વિગતવારની તપાસ ચાલુ છે ત્યારબાદ દર્શક મિત્રો કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં